તો થપ્પડકાંડ બાદ HARDIK પટેલે સૌ પહેલા GSTV સાથે વાત કરી છે. GSTVને આપેલા સૌ પહેલા આ ઇન્ટરવ્યુમાં HARDIK એ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. HARDIK એ કહ્યું છે કે આ તમાચો HARDIK ને નહીં પણ પાટીદાર સમાજને છે. આ સાથે તેણે કહ્યું છે કે કોંગ્રેસની સરકાર બનશે તો સૌ પહેલા તોફાનોમાં માર્યા ગયેલા 14 પાટીદારોને ન્યાય અપાવવાની પ્રાથમિકતા રહેશે. તેણે ભાજપ સરકાર પર પણ આકરા પ્રહાર કર્યા છે. તો HARDIK પટેલે થપ્પડકાંડ બાદ સૌપ્રથમ વખત GSTVને ઇન્ટરવ્યુ આપ્યો છે અને તેણે જણાવ્યું કે 14 પાટીદાર શહીદોને સૌ પહેલા ન્યાય આપવાની કોંગ્રેસ પક્ષની પ્રાથમિકતા રહેશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે HARDIK પટેલને તરુણ ગજ્જર નામના શખ્સ દ્વારા થપ્પડ મારવામાં આવી હતી. HARDIK સભા સંબોધી રહ્યો હતો તે દરમિયાન અચાનકથી આ શખ્સ આવ્યો અને તેને થપ્પડ મારી હતી. ત્યારબાદ HARDIK પટેલે સૌપ્રથમ વખત GSTVને ઇન્ટરવ્યુ આપ્યો છે અને ઇન્ટરવ્યુમાં જણાવ્યું છે કે જો કોંગ્રેસ સરકાર બનશે તો કોંગ્રેસ સરકારની પ્રાથમિકતા 14 પાટીદાર શહીદોને ન્યાય અપાવવાની રહેશે. તો સાથે જ તેને ભાજપ સરકાર પર પણ આકરા પ્રહાર કર્યા છે. થપ્પડકાંડ બાદ HARDIK પટેલે સૌપ્રથમ વખત GSTVને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો છે. તો ગઈકાલે HARDIK પટેલને તરુણ ગજ્જર નામના શખ્સ દ્વારા થપ્પડ ઝીકવામાં આવી હતી. ત્યારબાદ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અલગ અલગ પક્ષના નેતાઓ હોય, અલગ અલગ પક્ષના લોકો હોય તે પ્રતિક્રિયા આપી રહ્યા છે. ત્યારે HARDIK પટેલે દરમિયાન GSTVને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો છે. તેમાં તેણે જણાવ્યું છે કે 14 પાટીદાર શહીદોને સૌ પહેલા ન્યાય આપવાની પ્રાથમિકતા કોંગ્રેસ પક્ષની રહેશે. આ સાથે તેને ભાજપ સરકાર પર પણ આકરા પ્રહાર કર્યા છે. HARDIK પટેલે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ GSTVને આપ્યો છે અને GSTVના ઇન્ટરવ્યુમાં ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા છે.
અનામત આંદોલન અને પાટીદાર અનામત આંદોલનનું નામ આવે એટલે સૌના મુખે એક પહેલું નામ હોય, એ નામ છે HARDIK પટેલ. આંદોલનમાંથી કોંગ્રેસના સ્ટાર પ્રચારક સુધીની સફર અને વિધાનસભામાં વાય સિક્યુરિટી બાદ લોકસભાની અંદર HARDIK પટેલ છે તે કોંગ્રેસના સ્ટાર પ્રચારક બન્યા છે અને હવાઈ મારફત એટલે કે હેલિકોપ્ટર અને ચાર્ટર્ડ પ્લેનથી તેઓ ગુજરાત અને દેશભરમાં સભાઓ ગજવી રહ્યા છે. ત્યારે આજે આપણે સફર કરી રહ્યા છીએ, હવાઈ સફર કરી રહ્યા છે HARDIK પટેલ સાથે. HARDIK, સૌથી પહેલા તો કડવા અને લેવા આ બંને પટેલ સમાજને ભેગા કરવાનો શ્રેય HARDIK પટેલને જાય છે, શું કહેશો?
દેખો, સમાજની પરિસ્થિતિઓ હતી, લોકોનો ઉત્સાહ હતો, લોકોનો પ્રેમ હતો અને તમામ સમાજ, ખાલી પટેલ સમાજ નહીં, બધા સમાજને હંમેશા વિનંતી કરું છું કે ભેગું રહેવું જોઈએ, એક રહેવું જોઈએ. કેમ કે એક નહીં રહો તો બીજા લોકો હેરાન કરશે. બીજા લોકો મતલબ અસામાજિક લોકો, જેને સમાજથી કોઈ લેવા દેવા નથી, એવા લોકો હેરાન કરશે. મારા ઉપર શ્રેય નથી, મેં મારું કર્તવ્ય કરવાનું કામ કર્યું છે, લોકોએ મને સહયોગ આપ્યો છે અને આ કામ વધુમાં વધુ આગળ વધારતો રહીશ.
HARDIK, ઘણો બધો સંઘર્ષ કર્યો, એ ચાહે જેલની વાત હોય, ગુજરાત બહાર રહેવાની વાત હોય, વારંવાર ધમકીઓની વાત હોય, કારણ કે સત્તા સામેની લડત હતા તમારી. ગઈકાલે જે બનાવ બન્યો એનાથી HARDIK પટેલ કેટલો મજબૂત બન્યો ફરી એક વખત?
જે મારી જોડે બનાવ બન્યો છે એ ફક્ત HARDIK નો બનાવ નથી, એ સમગ્ર પાટીદાર સમાજની આ લડાઈને લાફો માર્યો છે. સમગ્ર ખેડૂત યુવાનો માટે લડતા યુવાનને લાફો માર્યો છે. અને ભાજપનું આ કૃત્ય પહેલી વાર નથી, આ પહેલા પણ એને ઘણીવાર મને હેરાન કર્યો, પરેશાન કર્યો, પરંતુ આવી બધી હરકતોથી હું ડરવાનો નથી. હું ઘર ચાલીને બેસી નથી જવાનો, હું વધુ મજબૂત બનીને વધુ લડવાનો છું. મારી લડાઈ કોઈ અમીરો માટેની નથી, મારી લડાઈ ગરીબ લોકો માટેની છે, મારી લડાઈ ખેડૂતો માટેની છે, યુવાનો માટેની છે. અને એ લડાઈને વધુમાં વધુ મજબૂત બનાવીશ અને વધુમાં વધુ લોકો મને સાથ આપશે, સહયોગ આપશે એવી મને લોકો પાસે હંમેશા આશાઓ છે.
HARDIK, વાત કરવા જઈએ સંઘર્ષની, અને આજે કોંગ્રેસના સ્ટાર પ્રચારક છો, હેલિકોપ્ટરથી ગુજરાતમાં અને દેશમાં અનેક સભાઓ ગજવી રહ્યા છો, કઈ રીતે આ વાતને જોવો છો અને આવનારો સમય HARDIK પટેલ પોતાનો કઈ રીતે જોવા માંગે છે લોકો માટે?
દેખો, આવનારા સમયમાં પણ લોકોની લડાઈને વધુ મજબૂત કેમ બનાવી એનું કામ કરીશું. અને મેં સંઘર્ષ કર્યો છે, હું ચૂપ ક્યારેય નથી બેઠ્યો, હંમેશા અન્યાય સામે લડાઈ લડ્યો છું, અત્યાચાર સામે લડાઈ લડ્યો છું. અને દરેક માણસને પોતાની પરિસ્થિતિ કાંઈક ને કાંઈક બનાવી દે છે. નાનામાં નાનો બાળક હોય તો એને ખબર પણ નથી હોતી કે હું મોટો થઈને શું બનવાનો છું, પણ પરિસ્થિતિ એને કાંઈક બનાવી દે છે. એવી જ રીતે મને મારી પરિસ્થિતિ કાંઈક ને કાંઈક સારું કામ કરવા માટે મજબૂત બનાવી છે. લોકોની સેવા માટે હું મજબૂત બન્યો છું અને વધુમાં વધુ હું કેમ મજબૂત બનું, વધુમાં વધુ હું મજબૂત થાય લોકોનો અવાજ કેમ બની શકું એવો હંમેશા પ્રયાસ કરતો આવ્યો છું. આજે ગુજરાતની અંદર ખેડૂતો હેરાન છે, યુવાનો પરેશાન છે, મહિલાઓ જોડે સુરક્ષા નથી, આજે વ્યાપારીઓ પરેશાન છે અને આ બધી લડાઈ લડવાનો હું પ્રયાસ કરું છું અને આવનારા દિવસોમાં આ લડાઈને વધુ મજબૂત બનાવીશ.
વાત કરવા જઈએ તો તમે પસંદગી કોંગ્રેસની કરી, કેમ કોંગ્રેસ?
તો એ ભાજપ જોડે જવું જેને ગાંધીજીની હત્યા કરી છે, શું મારે ભાજપ, શું મારા સમાજના 14 દીકરાઓની હત્યા કરી? મેં કોંગ્રેસ એટલા માટે પસંદ કરી કેમ કે સરદાર સાહેબની પાર્ટી છે, મહાત્મા ગાંધીની પાર્ટી છે, રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ જે પાર્ટીએ બનાવી એ લોકોની પાર્ટી છે. તો એ પાર્ટીમાં જોડાઈને દેશ હિતની અને સમાજ સેવા કરવાનો વધુ પ્રયાસ કરવા માટે જ કોંગ્રેસ પાર્ટીમાં આવ્યો છું.
ક્યાંક ને ક્યાંક 14 જે શહીદ થયા છે પાટીદારો, એમના જે દોષનો ટોપલો છે તે HARDIK પટેલ પર મૂકવાનો પ્રયત્ન છે તે કરવામાં આવે છે ઘણા લોકો દ્વારા.
આ પ્રયત્ન ભાજપ દ્વારા કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક 2002માં જે હિન્દુઓની હત્યા થઈ એનો પણ દોષનો ટોપલો નરેન્દ્ર મોદી ઉપર હતો. તો કહેવાની વાત એ છે કે જે અમિત શાહે 14 14 યુવાનોની હત્યા કરી નાખી, છાતીઓ પર ગોળી મારી, મહિલાઓનું અપમાન કર્યું, યુવાનોને બદનામ કર્યા, અમિત શાહ અને ભાજપે પાટીદાર સમાજ સહિત તમામ સમાજને નુકસાન કરવાનો પ્રયાસ કર્યો છે.
સરદાર સાહેબના નામે રાજનીતિ, કઈ રીતે જોવો છો? કારણ કે સરદારના નામે ભાજપ અથવા તો અન્ય કોઈ પણ પક્ષ હોય, વારંવાર રાજનીતિ થતી આવી છે, એમાં કોંગ્રેસ પણ બાકી નથી.
સરદાર સાહેબના નામે હંમેશા ભાજપે જ રાજનીતિ કરી છે અને ભાજપ લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે. કોંગ્રેસ પાર્ટી હંમેશા સરદાર સાહેબને સન્માન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ સરદાર સાહેબનું અપમાન દિવસે ને દિવસે વધાર્યું છે. અમે લોકો કહીએ છીએ કે સરદાર સાહેબનું અપમાન અને માન એ દેશની જનતાએ કર્યું, દેશની જનતાના હાથમાં હોય છે, પરંતુ ભાજપ હંમેશા અપમાન કરીને સરદાર સાહેબને નીચું દેખાડવાનું કામ કરે છે.
શહીદ પરિવારોની વાત કરીએ, કદાચ કોંગ્રેસ સત્તામાં આવે છે અને રાહુલ ગાંધી દેશનું નેતૃત્વ કરે છે, એ 14 જવાનો માટે HARDIK પટેલ 10 દિવસમાં કયું કામ કરશે?
કયા 14 જવાનો?
જે પાટીદાર સમાજના 14 જવાનોની જે તમે વાત કરો,
જેમને પાટીદાર યુવાનો ઉપર ગોળીબાર કર્યો છે એ લોકોને સૌથી પહેલા સજા અપાવવાનું કામ કરવામાં આવશે.
જે લોકોએ પાટીદાર સમાજના જે યુવાનો પર હુમલો કર્યો છે તેને ન્યાય અપાવવાની વાત HARDIK પટેલે કરી છે. હવાઈ સફરમાં સમય થયો છે એક બ્રેકનો, બ્રેક બાદ ફરી વાત કરશું HARDIK પટેલ સાથે.
HARDIK પટેલે GSTVને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો છે. તેમાં જે પ્રકારની HARDIK પટેલે વાત કરી તેને જણાવ્યું કે હું કોંગ્રેસ પક્ષમાં એટલે જોડાવ્યો કારણ કે મહાત્મા ગાંધીની આ પાર્ટી છે. આ સાથે તેને જણાવ્યું કે જો કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે તો આ જે 14 પાટીદારો શહીદ થયા છે તેમને ન્યાય અપાવવાની પ્રાથમિકતા પહેલી રહેશે. આ સાથે તેને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેણે કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસની સરકાર બનશે તો તમામ પ્રકારના ન્યાય આ પક્ષને અને સાથે સાથે આ જે પરિવારો છે તેમને આપવામાં આવશે. તમાચો મને નહીં પરંતુ આખા પાટીદાર સમાજને આ મારવામાં આવ્યો છે, સાથે જ ખેડૂતોને પણ આ તમાચો છે તેવું HARDIK પટેલે જણાવ્યું. તો થપ્પડકાંડ બાદ GSTVને HARDIK પટેલે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો, તેમાં તેને ચોંકાવનારા ખુલાસા કર્યા છે. સાથે જ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેને જણાવ્યું છે કે અમિત શાહે આ 14 પાટીદારોને મારી નાખ્યા છે. સાથે તેને થપ્પડકાંડ બાદ તેને જણાવ્યું છે કે આ થપ્પડ એ પૂરા પાટીદાર સમાજને છે અને ખેડૂત સમાજને મારવામાં આવી છે. ના માત્ર મને પરંતુ તમામ પાટીદાર સમાજને આ થપ્પડ મારવામાં આવી છે. મારી લડાઈ ગરીબો, ખેડૂતો, યુવાનો માટેની છે અને હું આ લડાઈ લડતો લઈશ. સાથે તેને જણાવ્યું છે કે હું લોકોને મજબૂત બનવા માટેની અપીલ કરું છું અને તેને જણાવ્યું કે જો કોંગ્રેસ સરકાર બનશે તો 14 પાટીદારોને ન્યાય ચોક્કસથી આપવામાં આવશે. આ સાથે તેને અનેક ખુલાસા કર્યા છે, આવો સાંભળીશું.
દ્રશ્ય ઘણું સુંદર લાગે છે કેમેરામાં, પણ આ દ્રશ્ય પાછળ ઘણી સમસ્યાઓ છે.
માનું છું તો આ સુંદર દ્રશ્ય ન કહેવાય. આજે પાણી નથી, ખેડૂતો પરેશાન છે, ખેડૂતોને પાણી લેવા માટે હેરાન થવું પડે છે, પરેશાન થવું પડે છે. અને હું જે રીતે માનું છું કે આખા ગુજરાતની અંદર બેરોજગારીનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન ખૂબ મોટી પ્રમાણમાં છે. આજે વ્યાપારીઓનો જીએસટી પછી ધંધો ચોપટ થઈ ગયો છે. સાંજે 2000 રૂપિયા રોકડા પણ ઘરે લઈ જવા હોય તો પરેશાનીનો સામનો કરવો પડે છે. ઇન્કમ ટેક્સ વધુ લેવાય, ટેક્સ શહેરની અંદર વધુ લેવાય, પણ સવલતો આપવામાં નથી આવતી. તો આ બધી સમસ્યાઓ આખા દેશની અને ગુજરાતની અંદર છે. ગુજરાતમાં યુવાનોની દિવસે ને દિવસે બેરોજગારીની સમસ્યા વધે છે, કેમ ઘટવાની જગ્યાએ? અને તમે જુઓ કે જે ભાજપના ઉમેદવાર ઉપર આતંક લાગેલા છે, સાધ્વી Pragya Thakur નામ છે, એને ચૂંટણી લડવા દેવામાં આવે છે. અને ગઈકાલે એને જેને મુંબઈમાં જે આતંકવાદી હુમલો કર્યો હતો એ વખતે જે શહીદ થઈ ગયા, શહીદ હેમંત કરકરે, એની ઉપર એવી કરવાનો જ હતો, એ તો મર્યો, સારું કર્યું. મને એવું લાગે છે કે ભાજપ આ દેશના શહીદોનું અપમાન કરે છે, દેશની હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરે છે અને આવા બધા મુદ્દા સાથે ભાજપ હંમેશા આગળ વધતી હોય છે અને એટલા માટે હવે ગુજરાતની જનતા જાગૃત થઈ છે.
લાગે છે HARDIK પટેલે ક્યાંક જામનગર લોકસભા ન લડીને ભાજપને મોટું નુકસાન કર્યું છે.
દેખો, હાઈકોર્ટનો નિર્ણય હતો, હું એ બાબતે ટિપ્પણી કરવા નથી માંગતો, પણ મેં કહ્યું એ પ્રમાણે જે માણસ સાધ્વી Pragya Thakur જામીન ઉપર બહાર છે એ ચૂંટણી લડે છે, પણ હું નથી લડી શકતો.
ત્યાં ભાજપમાં જતા તમામ જે આરોપો હોય છે, જે સજાઓ હોય છે, આ તમામ છે તે મુક્ત થઈ ગયો હોત. કદાચ HARDIK પટેલ ત્યાં ગયા હોત તો કઈ પ્રકારે છે તે HARDIK પટેલને પણ શુદ્ધ કરવામાં આવ્યા હોત.
જો HARDIK ભાજપમાં ગયા હોત તો આજે HARDIKને કેટલા એવોર્ડ આપી દીધા હોત આ લોકોએ. HARDIKને જ્યાંથી ચૂંટણી લડવી હોય ત્યાંથી લડાવી દીધી હોત. પણ HARDIK ભાજપની વિરુદ્ધમાં લડે છે એટલે HARDIKને વધુમાં વધુ અપમાન કરવાનું, બદનામ કરવાનું અને હેરાન કરવાનું કામ ભાજપના લોકો કરે છે.
જે ટૂંકા ગાળા માટે રાજકારણમાં આવ્યા હતા તમારી સાથે જ ખૂબ અને ટૂંકા સમયમાં કોંગ્રેસે ઘણું બધું આપ્યું. આપશો કે જેમને કોંગ્રેસ પાર્ટીને જ્યારે તેમની જરૂર હતી એ સમયે કોંગ્રેસ સાથે ના રહ્યા?
દેખો, હું એ બાબતે બહુ વધુ ચર્ચા કરવા નથી માંગતો, પરંતુ જ્યારે જે લોકો સન્માન આપે એ સન્માનને ભગવાનની પ્રસાદ સમજીને સ્વીકારવાનો હોય છે. અને હું એવું માનું છું કે ઘણા બધા લોકો પોતાની મહત્વાકાંક્ષા સંતોષવા માટે ખોટે ખોટા નિવેદનો અને કામ કરી રહ્યા છે.
કનૈયા કુમારની વાત છે, ચૂંટણી લડી રહ્યા છે, HARDIK પટેલ એમના માટે પ્રચાર કરશે?
મેં પાર્ટીને વાત કરેલી છે, પાર્ટી કહેશે એ પ્રમાણે કરીશ.
HARDIK પટેલ એક એવા નેતા છે જેને 5 રૂપિયાનું ફોર્મ ભરી અને કોંગ્રેસનું જે સભ્યપદ છે તે પણ લીધું, કોંગ્રેસના નેતાઓનો આદર પણ કરી રહ્યા છે. એક આંદોલનકારી બાદ જ્યારે પક્ષમાં આવ્યા છો તો કઈ રીતે આવનારા સમયમાં જે તમામ નેતાઓની નેતાગીરીને સ્વીકારશો? કારણ કે એક એવું બનતું હોય છે કે યુવા નેતા પડતો હોય છે સિનિયર નેતાઓ સામે લડવા માટે.
આ કોંગ્રેસ પાર્ટી છે જેને દેશની આઝાદી માટે ખૂબ કામ કર્યું. સરદાર સાહેબ જેલમાં રહ્યા, ગાંધીજી જેલમાં રહ્યા, પંડિત નહેરુ જેલમાં રહ્યા અને સુભાષચંદ્ર બોઝે આ દેશ માટે શહીદી વહોરી લીધી છે. હું એ કોંગ્રેસ પાર્ટીમાં એટલા માટે સામેલ થયો કેમ કે મારે લોકોનું કામ કરવું છે. હજુ મારી ઉંમર 25 વર્ષ છે. હું આખા ગુજરાતને ફરવા માંગુ છું, ગામડે ગામડે જવા માંગુ છું અને લોકોની સમસ્યાઓને જાણીને કોંગ્રેસ પાર્ટીની સરકાર બને ત્યારે સમસ્યાનું સમાધાન કરવા માંગુ છું. કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓ મને સાથ અને સહયોગ આપે છે, માનને સન્માન આપે છે. એટલા માટે કોંગ્રેસ પાર્ટીમાં રહીને હું વધુમાં વધુ કરોડો લોકોનું સારું કેમ કરી શકું એ બાબતે આગળ વધીશ.
HARDIK, કોલ્ડ વોર જે અંદરો અંદર પાર્ટીઓમાં જોવા મળતો હોય છે, નેતાઓ છે તે અન્ય નેતાને આગળ આવવા દેતા નથી હોતા, અને જ્યારે તમે પટેલ સમાજમાંથી આવો છો, ખૂબ મોટા લોકો રાજનીતિમાં છે, તો આવનારા સમયમાં એ પણ એક કોંગ્રેસમાં સંઘર્ષ રહેશે, કારણ કે આપ જોતા આવ્યા છો કોંગ્રેસ પાર્ટીનો ગુજરાતનો ઇતિહાસ છે કે દરેક નેતા એકબીજાને કાપવામાં પડ્યા હોય છે, તો એના માટે HARDIK પટેલ કઈ રીતે છે તે લડત આપશે ને સાથોસાથ કોંગ્રેસને એક કઈ રીતે કરશે?
મારું કામ જોડવાનું કામ છે. હું સંઘર્ષના કામમાં ક્યારે રહેતો નથી. હું તમામ કોંગ્રેસ પાર્ટીના જે સિનિયર નેતાઓ છે એમનો આદર કરું છું, ચાહે એ જનતાના સેવક હોય ના હોય, પણ છતાંય એમનો આદર કરવો એ મારી પરંપરા રહી છે. હંમેશા જોડવાનું કામ, લોકોને સાથે રાખવાનું કામ છે. મારા સંસ્કાર પારિવારિક સંસ્કાર છે, કોઈનું નુકસાન કરવું એ મારા સંસ્કાર નથી.
વ્યક્તિગત વાત કરવા જઈએ તો HARDIK પટેલ છે તેને બદનામ કરવા માટે વિધાનસભામાં હતા, લોકસભામાં પણ ગઈકાલે જે રીતે તમારી પર છમકલું થયું, કોણ એ વ્યક્તિ છે કે જે વારંવાર HARDIK પટેલ સાથે આ પ્રકારનું કાવતરું કરવામાં આવે છે? કોઈ વ્યક્તિગત આક્ષેપ કરશો ભાજપ સામે?
તો ભાજપ જ હંમેશા મારી ઉપર આવા ખેલો નાખતી હોય છે. આ પહેલા પણ મારા સીડી બનાવવું, મને જેલમાં મોકલી દીધો, ગુજરાત બહાર મોકલી દીધો, આવા તમામ પ્રયાસો કર્યા. ગઈકાલે મારી ઉપર હુમલો પણ કર્યો અને મને એવું લાગે છે કે આ હુમલો નહીં પણ આવનારા દિવસોમાં ભાજપ ધારશે તો મને ગોળીએ પણ મારી દેશે. અને ભાજપ એવું ઈચ્છે છે કે ગુજરાતનો કોઈ યુવાન અમારી સામે ના બોલવો જોઈએ. હું ભાજપ સામે બોલું છું છતાંય મને આટલો હેરાન કરે છે. ખબર નહીં ભાજપને શું મારાથી દુશ્મની છે. હું ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવું છું, ગુજરાત માટે બોલું છું, છતાંય મને હેરાન કરે છે. એનો મતલબ છે કે ભાજપને નથી ગમતું કે હું ખેડૂતોનો અવાજ ઉઠાવું છું, યુવાનોનો અવાજ ઉઠાવું છું.
HARDIK, એક એવી વાત, જ્યારે આંદોલન થયું, જેલમાં ઘટના કે જ્યારે એક ડગલું પાછળ ત્યારે મન થયું અથવા તો વિચાર્યું હોય?
દેખો, વિચાર તો ઘણી વાર આવતા હોય એવા, અમે હજારો લોકોના વિશ્વાસ દેખાતો હોય છે, હજારો લોકોની સમસ્યાઓ દેખાતી હોય છે, એટલે આવું બધું મનમાં છોડી દઉં છું, પાછો લડવા લાગી જાઉં છું.
તો અનેક વખત છે તે લડાઈ છોડી દેવાની હોય છે, પરંતુ લોકો માટે લડવા HARDIK પટેલ છે તે ક્યારેય પોતાનું જે મન છે તે પાછળ હટવાનું નથી બન્યું. ફરી સમય થયો છે એક બ્રેકનો. બ્રેક.
HARDIK પટેલે GSTVને એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો, તેમાં ચોંકાવનારા ખુલાસા કર્યા. તેને જણાવ્યું કે ભાજપ દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. અગાઉ પણ ભાજપ દ્વારા ઘણા એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને હું મજબૂત બનીશ અને આ થપ્પડ એ મારા સમાજ પર થપ્પડ છે.